નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના ફતેગંજ વિસ્તારનો લિસ્ટેડ બુટલેગર પ્રકાશ ઉર્ફે પકિયો, જેનું ગેરકાયદેસર દબાણ ફતેગંજ પોલીસની ટીમ દ્વારા દૂર કરવામાં આવ્યું છે. બુટલેગરો સામે આ પ્રકારની કામગીરી છેલ્લા કેટલાક દિવસોથી શહેર પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. બુટલેગરો દ્વારા કરવામાં આવેલા ગેરકાયદેસર દબાણો તોડી પાડવામાં આવી રહ્યા છે અને તે જ અંતર્ગત લિસ્ટેડ બુટલેગર પ્રકાશ ઉર્ફે પકિયો, કે જેણે દીપ ટોકીઝ રોડ સરકારી ગોડાઉનની સામે સરકારી જગ્યા પર શેડ બાંધીને છેલ્લા કેટલાક સમયથી પરિવાર સાથે રહેતો હોય, તેને અટકાયત કરવામાં આવી હોય તે છતાંય તેણે આ દબાણ દૂર ન કર્યું. આખરે ફતેગંજ પોલીસની ટીમ દબાણ શાખાની ટીમને સાથે રાખી ત્યાં પહોંચી ગઈ અને તે જે શેડ બાંધીને અહીં રહી રહ્યો હતો તે શેડ દૂર કરવામાં આવ્યો છે, દબાણ હટાવવામાં આવ્યું છે.